કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ઊંઝા માર્કેટના ભાવ. જીરું 4050થી 5100 રૂપિયા. રાયડો 1100 રૂપિયાથી 1167 રૂપિયા. સુવા 1100 રૂપિયાથી 1555 રૂપિયા. ઈસબગુલ 2300 રૂપિયાથી 2880 રૂપિયા. અજમો 1800 રૂપિયાથી 2505 રૂપિયા. વરિયાળી 1203 રૂપિયાથી 4150 રૂપિયા. સફેદ તલ 1900 રૂપિયાથી 2458 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, તેથી અન્ય ખેડૂતોને બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.